સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રોજગાર સમાચાર શરૂ કરતા પહેલા જોઈએ એક અગત્યની સૂચના. રોજગાર સમાચારમાં રજૂ થતા રોજગારલક્ષી સમાચાર સરકારશ્રી દ્વારા પ્રકાશિત થતા વિવિધ રોજગારલક્ષી સામયિકો, વેબસાઇટ અને સમાચાર પત્રોમાંથી લેવામાં આવ્યા છે. આ અંગેની વધુ માહિતી માટે જે તે માહિતી સ્ત્રોતનો આધાર લેવા વિનંતી. મિત્રો, સરકારી તથા અર્ધ સરકારી વિવિધ વિભાગોમાં ખાલી પડેલ વિવિધ જગ્યાઓ માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવે છે. જે અંતર્ગત રોજગાર સમાચાર માધ્યમ દ્વારા કયા કયા પ્રકારની તકો ઉપલબ્ધ છે તથા તેને અનુસાર કેવા પ્રકારની લાયકાતની આવશ્યકતા છે, જેની જાણકારી આપના સુધી પહોંચાડવામાં આવે છે. તો ચાલો જાણીએ આજની રોજગારલક્ષી તકો વિશે. તો સૌપ્રથમ જોઈએ નિયામક શ્રી સરકારી મુદ્રણ અને લેખન સામગ્રી કચેરીની ટેકનિકલ સંવર્ગની અગિયાર માસના કરાર આધારિત સીધી ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ ડીટીપી ઓપરેટર વર્ગ ત્રણ, જગ્યાની સંખ્યા ત્રણ. જગ્યાનું નામ આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ ત્રણ, જગ્યાની સંખ્યા પચાસ. જગ્યાનું નામ આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ ત્રણ, જગ્યાની સંખ્યા ચાળીસ. જગ્યાનું નામ કોપી હોલ્ડર વર્ગ ત્રણ, જગ્યાની સંખ્યા દસ. જગ્યાનું નામ જુનિયર પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, જગ્યાની સંખ્યા બે. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો. નિયામક શ્રી, સરકારી મુદ્રણ અને લેખન સામગ્રીની કચેરી, બ્લોક નંબર આઠ, ચોથો માળ, ઉદ્યોગ ભવન, સેક્ટર અગિયાર, ગાંધીનગર ત્રણ આઠ બે શૂન્ય એક એક. વધુ જાણકારી માટે લોગિન કરો H T T P S colon double slash D G P S dot Gujarat dot G O V dot in અથવા H T T P S colon double slash e gazette dot Gujarat dot G O V dot in. Surat મહાનગરપાલિકા ખાતે ખાલી પડેલ વિવિધ જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ એડિશનલ ચીફ ફાયર ઓફિસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. જગ્યાનું નામ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર, જગ્યાની સંખ્યા બે પૈકી એક એસઈબીસી, એક અનરિઝર્વ. જગ્યાનું નામ ફાયર ઓફિસર, જગ્યાની સંખ્યા કુલ સોળ પૈકી આઠ અનરિઝર્વ, એક ઈડબ્લ્યુએસ, એક એસસી, બે એસટી, ચાર એસઈબીસી. જગ્યાનું નામ સબ ફાયર ઓફિસર, જગ્યાની સંખ્યા કુલ ત્રેવીસ પૈકી નવ અનરિઝર્વ, એક ઈડબ્લ્યુએસ, બે એસસી, પાંચ એસટી, છ એસઈબીસી. રસ ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજી તારીખ નવ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી કરી શકે છે. ઓનલાઈન અરજી કરવા તથા અન્ય વિગતો માટે લોગિન કરો H T T P S colon double slash W W W dot Surat municipal dot G O V dot in.
Gujarat Mineral Development Corporation Limited, Ahmedabad ખાતે ખાલી પડેલ કરાર આધારિત જગ્યાઓ માટે વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવેલું છે. જગ્યાનું નામ માઇન્સ સર્વેયર. શૈક્ષણિક લાયકાત ડિપ્લોમા અથવા ડિગ્રી એન્જિનિયરિંગ, માઇનિંગ અથવા સિવિલ. જગ્યાનું નામ જુનિયર ઓવરમેન અથવા જુનિયર ફોરમેન. શૈક્ષણિક લાયકાત ડિપ્લોમા માઇનિંગ. જગ્યાનું નામ Management Executive Mines Coal Metal. શૈક્ષણિક લાયકાત ડિગ્રી એન્જિનિયરિંગ માઇનિંગ. દર્શાવેલ તમામ જગ્યાઓ માટે પગાર ધોરણ રૂપિયા ત્રીસ હજારથી પાંત્રીસ હજાર રહેશે. ઇન્ટરવ્યૂની તારીખ અને સમય ચાર ઓક્ટોબર બે હજાર પચીસ સવારે અગિયાર વાગે. વધુ જાણકારી માટે લોગિન કરો W W W dot G M D C dot L T D dot com. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર ખાતે ખાલી પડેલી વિવિધ જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. કચેરીનું નામ ગૃહ વિભાગ હસ્તકના ખાતાના વડા નિયામક શ્રી ન્યાય સહાયક વિજ્ઞાનની કચેરી. જગ્યાનું નામ સર્ચર ફિંગરપ્રિન્ટ વિભાગ વર્ગ ત્રણ. જગ્યાની સંખ્યા કુલ ચાર પૈકી કક્ષાવાર જગ્યાઓ એક અનરિઝર્વ, ત્રણ એસઈબીસી. વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષ. પગાર ધોરણ રૂપિયા છવ્વીસ હજાર. અરજી કરવાની છેલ્લી તારીખ છે છ ઓક્ટોબર બે હજાર પચીસ. કચેરીનું નામ માર્ગ અને મકાન વિભાગના તાબા હેઠળની અધિક્ષક ઇજનેર વિદ્યુત માર્ગ અને મકાન વર્તુળની કચેરી. જગ્યાનું નામ અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ ત્રણ. જગ્યાની સંખ્યા કુલ એકાવન પૈકી કક્ષાવાર જગ્યાઓ બાવીસ અનરિઝર્વ, પાંચ ઈડબ્લ્યુએસ, ચાર એસસી, સાત એસટી, તેર એસઈબીસી. કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અનામત જગ્યાઓ સાત અનરિઝર્વ, એક ઈડબ્લ્યુએસ, એક એસસી, બે એસટી, ચાર એસઈબીસી. કુલ જગ્યાઓ પૈકી માજી સૈનિક માટે અનામત પાંચ જગ્યાઓ. વયમર્યાદા અઢારથી તેત્રીસ વર્ષ. પગાર ધોરણ રૂપિયા ઓગણપચાસ હજાર છસો. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે દસ ઓક્ટોબર બે હજાર પચીસ. કચેરીનું નામ ગૃહ વિભાગ હસ્તકના નિયામક ન્યાય સહાયક વિજ્ઞાનની કચેરી. જગ્યાનું નામ સિનિયર એક્સપર્ટ વર્ગ ત્રણ. જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. વયમર્યાદા અઢારથી સાડત્રીસ વર્ષ. પગાર ધોરણ રૂપિયા ઓગણપચાસ હજાર છસો. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે તેર ઓક્ટોબર બે હજાર પચીસ. ઓનલાઈન અરજી કરવા તથા અન્ય વિગતો માટે લોગિન કરો H T T P S colon double slash Ojas dot Gujarat dot G O V dot in અથવા H T T P S colon double slash G S S S B dot Gujarat dot G O V dot in.
Rural Health Training Centre, નવી દિલ્હી ખાતે ખાલી પડેલ જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ ડાયટિશિયન, જગ્યાની સંખ્યા એક, પગાર ધોરણ પે લેવલ સાત મુજબ. જગ્યાનું નામ ઇસીજી ટેકનિશિયન, જગ્યાની સંખ્યા એક, પગાર ધોરણ પે લેવલ પાંચ મુજબ. જગ્યાનું નામ ડેન્ટલ આસિસ્ટન્ટ અથવા ટેકનિશિયન અથવા હાઇજેનિસ્ટ, જગ્યાની સંખ્યા એક, પગાર ધોરણ પે લેવલ પાંચ મુજબ. જગ્યાનું નામ ફાર્માસિસ્ટ, જગ્યાની સંખ્યા ચાર, પગાર ધોરણ પે લેવલ પાંચ મુજબ. જગ્યાનું નામ લેબોરેટરી અટેન્ડન્ટ હોસ્પિટલ વર્કર, જગ્યાની સંખ્યા ત્રણ, પગાર ધોરણ પે લેવલ બે મુજબ. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો. Rural Health Training Centre, R H T C, Najafgarh, નવી દિલ્હી એક એક શૂન્ય શૂન્ય ચાર ત્રણ. W W વધુ જાણકારી માટે લોગિન કરો W W W dot R H T C Najafgarh dot in. Headquarters Coast Guard Region West, Mumbai ખાતે ખાલી પડેલ વિવિધ જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ સ્ટોર કીપર ટુ, જગ્યાની સંખ્યા એક, અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ બે મુજબ. જગ્યાનું નામ એન્જિન ડ્રાઈવર, જગ્યાની સંખ્યા એક, ઈડબ્લ્યુએસ, પગાર ધોરણ પે લેવલ ચાર મુજબ. જગ્યાનું નામ ડ્રાફ્ટ્સમેન, જગ્યાની સંખ્યા એક, અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ ચાર મુજબ. જગ્યાનું નામ લશ્કર, જગ્યાની સંખ્યા કુલ ચાર પૈકી ત્રણ અનરિઝર્વ, એક એસટી, પગાર ધોરણ પે લેવલ એક મુજબ. જગ્યાનું નામ ફાયરમેન, જગ્યાની સંખ્યા એક, અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ બે મુજબ. જગ્યાનું નામ એમટીએસ પ્યુન, જગ્યાની સંખ્યા એક, અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ એક મુજબ. જગ્યાનું નામ એમટીએસ દફતરી, જગ્યાની સંખ્યા એક, ઈડબ્લ્યુએસ, પગાર ધોરણ પે લેવલ એક મુજબ. જગ્યાનું નામ એમટીએસ ચોકીદાર, જગ્યાની સંખ્યા એક, અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ એક મુજબ. જગ્યાનું નામ અનસ્કિલ્ડ લેબરર, જગ્યાની સંખ્યા કુલ બે પૈકી એક અનરિઝર્વ, એક ઈડબ્લ્યુએસ, પગાર ધોરણ પે લેવલ એક મુજબ. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો. The Commander, Coast Guard Region West, Alexander Graham Bell Road, Malabar Hill, Mumbai ચાર શૂન્ય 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 છ. વધુ જાણકારી માટે લોગિન કરો W W W dot Indian Coast Guard dot G O V dot in. દર્શક મિત્રો, રોજગાર સમાચારમાં સમય થયો છે એક નાનકડા વિરામનો. મળીએ વિરામ બાદ.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નૃત્ય મારે માટે જીવન છે. નૃત્ય ના હોય તો હું ભરત બારિયા પણ ના હોય. અમુ કાકા બાપાના પોર્યા રે, અમુ ટીમલીમાં રમીએ.
મારો એકચ્યુઅલી દિવસ રાત રાત હોય મારો દિવસ છે.
મને શોધ્યા કરું પણ હું તને પામ્યા કરું, તું લઈને આવે લાગણીનો મેળો રે.
આપના નાટકોમાં વોશરૂમની વાત આવતી હોય છે.
પણ વોશ યા મારો ગમતો વિષય છે. જુઓ શી કલાથી મેં તમને છુપાવ્યા, ગઝલમાં પણ આવ્યા તો નામે ન આવ્યા, અને સફળતાના કિસ્સામાં રંગ લાવવાને કહો એ પ્રસંગો તમે જ્યાં ન ફાવ્યા.
આ
તમે પણ કોઈ વાત મનથી ન કીધી, અમે પણ કોઈ વાત મનમાં ન લાવ્યા.
આપના અવાજની એક વાત મેં નોંધી કે એમાં બહુ એક અલગ પ્રકારની સૌમ્યતા છે, એક મીઠાશ.
રસ છેકથી મારો લગાવ મ્યુઝિકમાં પહેલેથી.
ઓ મારા મનડાના મિત, મેં તો બાંધી છે પ્રીત, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર DD Girnar અને D D news Gujarati YouTube channel પર.
यह है कर्नल सूरज भान सिंह का बंगला। मिलिट्री से रिटायर हो गए हैं, मगर इनकी परेड आज भी जारी है। और यह है इनकी बीवी सावित्री। दिन रात पति की परेड और घर में बैठी तीन जवान बेटियों की शादी की चिंता में डूबी रहती है। कर्नल सूरज भान सिंह की माँ। अब अगर घर में सिर्फ बेटियां ही हो तो घर के बुजुर्ग तो खानदान के चिराग को लेकर टेंशन में रहते ही हैं।
अपने बेटियों की शादी की चिंता छोड़, अपनी शादी की चिंता कर।
मेरी सासू माँ, वो अपने बेटे यानी कि आपके दामाद, उनकी दूसरी शादी कराने पे पड़ी है।
देखो मैं आ गई, आज से ये घर मेरा है।
मैं भी बॉक्सिंग के दो चार दाव जानती हूँ, समझी? एक पंच दिया ना तो लुढ़क जाएगी।
आज चालीस साल पुरानी खुशी मिलने वाली है।
समधिन वर्सेस समधिन, सोमवार से शुक्रवार शाम साढ़े छह बजे DD नेशनल पर।
આ સરસ મજાનું ટાઇટલ છે લોકસૂર શબ્દનો સંવાદ. તો એમાં હું દૂરદર્શનનો આજે બહુ સરસ પ્રયાસ છે, તો હું દૂરદર્શનને ખૂબ અભિનંદન પાઠવું છું કે આવો પ્રયાસ હરહંમેશ કરતા રહે. હું છું કે જે ઘણા બધા સિનિયર કલાકારો છે, ઘણા બધા એવા નવા કલાકારો છે જેને બોલાવીને આ સ્ટેજ આપે છે અને વાતો મૂકે છે, તો આનીથી યુથ કનેક્ટ થશે.
દર શુક્રવાર સાંજે સાડા સાત કલાકે, પુનઃ પ્રસારણ દર રવિવાર બપોરે બાર કલાકે તથા રાત્રે સાડા દસ કલાકે માત્ર DD Girnar પર અચૂક નિહાળો.
ये लो, ये मारा।
नाजनीन, तुमने तो सबको मात दे दी।
हम तीनों बहनों में से किसी भी एक बहन की जीत हम तीनों बहनों की जीत होगी। मैंने पूछा था कि कहीं यहाँ तुम लोगों को डर तो नहीं लगेगा?
मोहतरमा खातून, अब हम डर, दहशत और खौफ की मंजिल से बहुत आगे निकल चुके हैं।
बदतमीज, जल्दबाज, बेसब्र जानवरों, रुक जाओ, सब्र करो। तुम्हारे भी पेट भरने का इंतजाम जरूर होगा।
DD क्लासिक्स में देखिए अलिफ लैला, प्रतिदिन शाम चार बजे DD नेशनल पर।
વિરામ બાદ રોજગાર સમાચારમાં આપનું સ્વાગત છે. રોજગાર સમાચારમાં આગળ જોઈએ. અખિલ ભારતીય આયુર્વિજ્ઞાન સંસ્થાન ગોરખપુર ખાતે ખાલી પડેલ વિવિધ જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. ડિપાર્ટમેન્ટનું નામ એનેસ્થેસિયા, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી, જગ્યાનું નામ એડિશનલ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી, જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક એસસી, ડિપાર્ટમેન્ટનું નામ બાયોકેમિસ્ટ્રી, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક એસટી, ડિપાર્ટમેન્ટનું નામ બર્ન એન્ડ પ્લાસ્ટિક સર્જરી, જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી, ડિપાર્ટમેન્ટનું નામ કાર્ડિયોલોજી, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ, જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી, ડિપાર્ટમેન્ટનું નામ કાર્ડિયોથોરાસિક સર્જરી, જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક એસસી, ડિપાર્ટમેન્ટનું નામ ડર્મેટોલોજી, જગ્યાનું નામ એડિશનલ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી, જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ, જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી, ડિપાર્ટમેન્ટનું નામ ઈએનટી, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક એસસી, જગ્યાનું નામ એડિશનલ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક એસસી, જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક એસટી, ડિપાર્ટમેન્ટનું નામ ફોરેન્સિક મેડિસિન એન્ડ ટોક્સિકોલોજી, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી. ડિપાર્ટમેન્ટનું નામ ગેસ્ટ્રોએન્ટ્રોલોજી મેડિકલ, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઈડબ્લ્યુએસ. જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા કુલ બે, એક ઓબીસી, એક અનરિઝર્વ. જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી. ડિપાર્ટમેન્ટનું નામ જનરલ મેડિસિન, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા કુલ બે પૈકી એક અનરિઝર્વ, એક એસસી. જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા કુલ ચાર પૈકી ત્રણ ઈડબ્લ્યુએસ, એક ઓબીસી. ડિપાર્ટમેન્ટનું નામ જનરલ સર્જરી, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા કુલ બે પૈકી એક ઓબીસી, એક એસસી. ડિપાર્ટમેન્ટનું નામ હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશન, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા કુલ બે પૈકી એક ઓબીસી, એક અનરિઝર્વ. ડિપાર્ટમેન્ટનું નામ મેડિકલ ઓન્કોલોજી, જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી. ડિપાર્ટમેન્ટનું નામ માઇક્રોબાયોલોજી, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક એસટી. જગ્યાનું નામ એડિશનલ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી. જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. ડિપાર્ટમેન્ટનું નામ નિયોનેટોલોજી, જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક એસટી. ડિપાર્ટમેન્ટનું નામ નેફ્રોલોજી, જગ્યાનું નામ એડિશનલ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા કુલ બે પૈકી એક એસસી, એક ઈડબ્લ્યુએસ. જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. ડિપાર્ટમેન્ટનું નામ ન્યુરોલોજી, જગ્યાનું નામ એડિશનલ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી. ડિપાર્ટમેન્ટનું નામ ન્યુરોસર્જરી, જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા કુલ બે પૈકી એક અનરિઝર્વ, એક એસટી. ડિપાર્ટમેન્ટનું નામ ન્યુક્લિયર મેડિસિન, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી. જગ્યાનું નામ એડિશનલ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી. જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી.
ડિપાર્ટમેન્ટનું નામ ઓબ્સ્ટેટ્રિક્સ એન્ડ ગાયનેકોલોજી, જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા કુલ બે પૈકી એક ઓબીસી, એક એસટી. જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી. ડિપાર્ટમેન્ટનું નામ ઓફથોલ ઓફથોલ્મોલોજી, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઈડબ્લ્યુએસ. જગ્યાનું નામ એડિશનલ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. ડિપાર્ટમેન્ટનું નામ ઓર્થોપેડિક્સ, જગ્યાનું નામ એડિશનલ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. ડિપાર્ટમેન્ટનું નામ પીડિયાટ્રિક્સ, જગ્યાનું નામ એડિશનલ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી. ડિપાર્ટમેન્ટનું નામ પેથોલોજી, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક એસસી. જગ્યાનું નામ એડિશનલ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક એસસી. જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઈડબ્લ્યુએસ. ડિપાર્ટમેન્ટનું નામ ફિઝિકલ મેડિસિન એન્ડ રિહેબિલિટેશન, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. ડિપાર્ટમેન્ટનું નામ ફિઝિયોલોજી, જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી. જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી. ડિપાર્ટમેન્ટનું નામ સાયકાઇટ્રી, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી. જગ્યાનું નામ એડિશનલ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. ડિપાર્ટમેન્ટનું નામ પલ્મોનરી મેડિસિન, જગ્યાનું નામ એડિશનલ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક એસસી. ડિપાર્ટમેન્ટનું નામ રેડિયોલોજી, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. જગ્યાનું નામ એડિશનલ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી. જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા કુલ બે પૈકી એક અનરિઝર્વ, એક ઓબીસી. જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા કુલ બે પૈકી એક ઓબીસી, એક એસટી. ડિપાર્ટમેન્ટનું નામ રેડિયોગ્રાફી, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક એસસી. જગ્યાનું નામ એડિશનલ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. ડિપાર્ટમેન્ટનું નામ સર્જિકલ ગેસ્ટ્રોએન્ટ્રોલોજી, જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા કુલ બે પૈકી એક એસટી, એક ઈડબ્લ્યુએસ. ડિપાર્ટમેન્ટનું નામ Transfusion Medicine and Blood Bank, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી. જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઓબીસી. ડિપાર્ટમેન્ટનું નામ ટ્રોમા એન્ડ ઇમરજન્સી મેડિસિન, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ.
જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા કુલ ત્રણ, એક અનરિઝર્વ, એક એસસી, એક એસટી. ડિપાર્ટમેન્ટનું નામ યુરોલોજી, જગ્યાનું નામ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક ઈડબ્લ્યુએસ. જગ્યાનું નામ એસોસિએટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા કુલ બે પૈકી એક અનરિઝર્વ, એક એસસી. જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ. વધુ જાણકારી માટે લોગિન કરો W W W dot A I I M S Gorakhpur dot E D U dot in. દર્શક મિત્રો, રોજગાર સમાચારમાં સમય થયો છે એક નાનકડા વિરામનો. મળીએ વિરામ બાદ.
અને એ પણ સાચું છે કે દર વખતે મારી દીકરીના ભાગમાં તકલીફો આવી છે, એનું કારણ આરાધ્યા જ છે.
કે અમર મહેતાનું ચૂપ રહેવું એ એ વાતનો સંકેત છે કે એના લક્ષ્યને પૂરું કરવા માટે વધુ ને વધુ મજબૂત બનતો જાય છે.
આજે મારા કારણે તારી આ હાલત થઈ છે.
ના પપ્પા, ના. જે કંઈ પણ થયું એમાં તમે પોતાની જાતને દોષ નહીં આપો. અને આ બધી વસ્તુથી ડરીને તમે તમારા કર્તવ્યમાંથી પાછા નહીં પડતા.
આરાધ્ય પપ્પાનું સપનું સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે તથા પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે DD Girnar પર.
દીકરી સત્તર વર્ષની છે, સોળ વર્ષની છે, તો એ પણ જો લગ્ન થાય તો એ બાળ લગ્ન કહેવાય. અને દીકરાની ઉંમર એકવીસ વર્ષથી જો ઓછી હોય તો એમાં પણ જો એ લગ્ન થાય તો કાયદાકીય જોગવાઈની રીતે એ બાળ લગ્ન જ કહેવાય.
પીસીઓડી એટલે કે પોલિસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ. સ્ત્રીઓના શરીરની અંદર જે અંડાશય છે, જે ગર્ભાશયની બંને બાજુ નળીથી કનેક્ટેડ હોય છે, કાં તો એક અંડાશય કાં તો બંનેની અંદર નાની નાની પાણીની ગાંઠો બાજી જાય તે કશું જ નહીં પરંતુ પીસીઓડી.
આજે ઘણી બધી મહિલાઓ એવી છે કે જે ઘરે બેસીને બ્યુટી પાર્લર ચલાવે છે, કે ઘરે ભણેલા હોય, મેથ્સમાં મેથેમેટિક્સ વિથ માસ્ટર્સ કર્યું હોય તો એ લોકો ગણિતના ટ્યુશન્સ કરે છે. તો એ પણ ખૂબ મોટી વાત છે કે તમે ઘર સંભાળો છો, તમારી જવાબદારીઓ સંભાળો છો અને સાથે સાથે તમે ઇન્ડિપેન્ડન્ટ બની રહ્યા છો.
મહિલાઓને લગતા જુદા જુદા વિષયો પરનો કાર્યક્રમ નિહાળો હેલો સખીમાં દર મહિનાના પ્રથમ, ત્રીજા તથા પાંચમા રવિવારે DD Girnar પર.
ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ કૃષિ દર્શન સોમવારથી શુક્રવાર સાંજે સાડા પાંચ વાગે. ફોન ઇન લાઈવ બુધવાર અને શુક્રવાર સાંજે સાડા પાંચ વાગે માત્ર DD Girnar પર. અચૂક નિહાળો.
વિરામ બાદ રોજગાર સમાચારમાં આપનું સ્વાગત છે. રોજગાર સમાચારમાં આગળ જોઈએ. નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ, નવી દિલ્હી ખાતે ખાલી પડેલ વિવિધ જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ ડેપ્યુટી રજિસ્ટ્રાર, જગ્યાની સંખ્યા એક, પગાર ધોરણ પે લેવલ બાર મુજબ. જગ્યાનું નામ કોર્ટ ઓફિસર, જગ્યાની સંખ્યા પંદર, પગાર ધોરણ પે લેવલ આઠ મુજબ. જગ્યાનું નામ પ્રાઇવેટ સેક્રેટરી, જગ્યાની સંખ્યા પચીસ, પગાર ધોરણ પે લેવલ આઠ મુજબ. જગ્યાનું નામ સિનિયર લીગલ આસિસ્ટન્ટ, જગ્યાની સંખ્યા ચોવીસ, પગાર ધોરણ પે લેવલ સાત મુજબ. જગ્યાનું નામ આસિસ્ટન્ટ, જગ્યાની સંખ્યા કુલ ચૌદ, પગાર ધોરણ પે લેવલ છ મુજબ. જગ્યાનું નામ stenographer grade one personal assistant, જગ્યાની સંખ્યા છ, પગાર ધોરણ પે લેવલ ચાર મુજબ. જગ્યાનું નામ કેશિયર, જગ્યાની સંખ્યા એક, પગાર ધોરણ પે લેવલ ચાર મુજબ. જગ્યાનું નામ રેકોર્ડ આસિસ્ટન્ટ, જગ્યાની સંખ્યા નવ, પગાર ધોરણ પે લેવલ ચાર મુજબ. જગ્યાનું નામ સ્ટાફ કાર ડ્રાઈવર, જગ્યાની સંખ્યા બે, પગાર ધોરણ પે લેવલ બે મુજબ. રસ ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજી એમ્પ્લોયમેન્ટ news માં જાહેરાત પ્રસિદ્ધ થયાના નેવું દિવસની અંદર કરી શકે છે. જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખ છે સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. વધુ જાણકારી માટે લોગિન કરો W W W dot N C L T dot G O V dot in. Kalakshetra foundation, Chennai ખાતે ખાલી પડેલ વિવિધ જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ પ્રોફેસર મ્યુઝિક, જગ્યાની સંખ્યા બે. જગ્યાનું નામ ચીફ અકાઉન્ટ્સ ઓફિસર, જગ્યાની સંખ્યા એક. જગ્યાનું નામ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર, જગ્યાની સંખ્યા એક. જગ્યાનું નામ ટ્યુટર ભારતનાટ્યમ, જગ્યાની સંખ્યા એક, અનરિઝર્વ. જગ્યાનું નામ સેકન્ડરી ગ્રેજ્યુએટ ટીચર, જગ્યાની સંખ્યા એક, ઈડબ્લ્યુએસ. વધુ જાણકારી માટે લોગિન કરો W W W dot Kalakshetra dot in.
Defence Institute of Biodefence Technologies D I B T Mysore ખાતે ખાલી પડેલ વિવિધ જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ બાયોકેમિસ્ટ્રી, જગ્યાની સંખ્યા બે, જગ્યાનું નામ બાયોટેકનોલોજી, જગ્યાની સંખ્યા દસ, જગ્યાનું નામ બાયોઇન્ફોર્મેટિક્સ, જગ્યાની સંખ્યા બે, જગ્યાનું નામ માઇક્રોબાયોલોજી, જગ્યાની સંખ્યા દસ, જગ્યાનું નામ food science and technology, food technology, food processing engineering, food engineering, food science and nutrition, જગ્યાની સંખ્યા છ, જગ્યાનું નામ polymer science and technology, polymer science, polymer chemistry, જગ્યાની સંખ્યા બે. રસ ધરાવતા ઉમેદવારો અરજી એમ્પ્લોયમેન્ટ ન્યૂઝમાં જાહેરાત પ્રસિદ્ધ થયાના ત્રીસ દિવસની અંદર કરી શકે છે. જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખ છે સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. વધુ જાણકારી માટે લોગિન કરો H E A D dot H R D dot D F R L at the rate G O V dot in. જો આપ આ દર્શાવેલ કોઈપણ જગ્યા માટે યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા હો તો તુરંત જ અરજી કરો અને જો અરજી કરવાનું રહી ગયું હોય તો સત્વરે અરજી કરવાનું ચૂકશો નહીં. આ જગ્યાઓની વધુ વિગતો માટે આપ આપની નજીકની રોજગાર કચેરીનો સંપર્ક કરી શકો છો અથવા રોજગાર સમાચારની website W W W dot employment news dot G O V dot in અથવા ડબલ્યુ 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 ડોટ રોજગાર સમાચાર ડોટ જીઓવી ડોટ ઇન પર લોગિન કરીને જોઈ શકો છો. તો દર્શક મિત્રો, આ સાથે ફરી મળીશું આવતા સપ્તાહે આ જ કાર્યક્રમમાં સરકારી, અર્ધ સરકારી અવનવી રોજગારલક્ષી તકો સાથે. તો ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.